Sanand A P M C market yard ખાતે ખેડૂતોનો ઉગ્ર આક્રોશ જોવા મળ્યો. ખેડૂતો દ્વારા જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ખેડૂતોને ડાંગરના યોગ્ય ભાવ મળતા ન હોવાથી તેમણે માર્કેટ યાર્ડના દરવાજા પાસે રસ્તો ચક્કાજામ કરીને હલ્લાબોલ કર્યો. ખેડૂતોનો સ્પષ્ટ અભિપ્રાય હતો કે યોગ્ય ભાવ આપો, નહીં તો હરાજી નહીં થાય. તેને કારણે માર્કેટ યાર્ડની હરાજી સંપૂર્ણપણે બંધ રહી. જ્યારે વિરોધ દરમિયાન ખેડૂતો દ્વારા ચેરમેન તેરી તાનાશાહી નહીં ચલેગી તથા જય જવાન જય કિસાન જેવા નારા લગાવાયા. માર્કેટ યાર્ડમાંથી ડાંગર પાકની ચોરી થતા હોવાનો પણ ખેડૂતો દ્વારા આક્ષેપ કરાયો. જ્યારે યાર્ડમાં ત્રણસોથી વધુ ટ્રેક્ટરો એકત્ર થતા ભારે ખડકલો સર્જાયો. મોટી સંખ્યામાં ખેડૂતો માર્કેટ યાર્ડ વિસ્તારમાં જમાવીને ઉગ્ર રોષ વ્યક્ત કરી રહ્યા હતા. જ્યારે વેપારીઓ બપોર પછી પણ ન આવતા ખેડૂતોમાં વધુ નારાજગી પ્રસરી. પરિસ્થિતિ ગંભીર થતા માહિતી મળતા પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી અને ખેડૂતો સાથે ચર્ચા શરૂ કરી હતી. તેમજ રોડ ખુલાવવા અને શાંતિ સ્થાપવા માટે પોલીસે સમજૂતીના પ્રયાસો હાથ ધર્યા હતા.
કાલે એક વાગે ટ્રેક્ટર બારના એક ગાળામાં હું મેકી ગયો હતો. સવારે આવીને ચેક કર્યું તો ડાંગર આઠ થી દસ મણ જેવી ચોરી થયેલી હતી. ફૂલ ટ્રેક્ટર હું વચ્ચે ઊભું રાખી અને ડાંગર ખસેડીને આવ્યો છું. પાછળ પાટિયા ઢોળાતી હતી, ખસેડીને આવ્યો છું. હાલમાં જોયું તો આટલો ડાંગરની અંદર ખાડો છે. અત્યારે હાલમાં મેં વિડીયો ઉતાર્યો છે ટ્રેક્ટરનો. ચેરમેનને ફોન કર્યો, ચેરમેને કઈ કીધું નહીં. પછી પંકજભાઈ કોઈ કરીને છે કે હવે પછી નહીં થાય, કેમેરા મેલાવશું એવું બધું કીધું. કીધું હાલે જે કર્યું એનું શું, મારું જો નુકસાન થયું એનું શું?
ડિરેક્ટરોનો દરેકનો જાણકારી.
તો કે એ તો હવે પછી નહીં થાય એવું કહ્યું મને.
હું કૃષ્ણ કમોદ લઈને આવેલો છું. આ માર્કેટમાં એનો પાંચસો રૂપિયાનો એન્ડ છે. ગઈ શનિવારે હું આવ્યો હતો મારે ટાંગર લઈ, એટલે બે હજાર હતા, આજ પાંચસો રૂપિયા આપ્યા. ખેડૂત કરે તો શું કરે? એક બાજુ વરસાદનું નુકસાન છે.
વરસાદનો કૃષ્ણ કમોદની ડાંગર હું લઈને આવ્યો છું. બાર વાગે યાર્ડના સત્તાધીશોએ જાહેરાત કરી કે બાર વાગે કૃષ્ણ કમોદની હરાજી શરૂ થશે. હરાજી શરૂ થયા હરાજી શરૂ કરી, પરંતુ પૂરતા વ્યાપારી ન હોવાને કારણે એમને મનમાની કરી ખેડૂતોને ભાવ પોસાય એમ નથી, બરોબર? એટલે ખેડૂતો કોઈ પણ સંજોગોમાં પંદરસો થી નીચે પોસાય એમ નથી, એટલે માર્કેટ યાર્ડની તાળાબંધી કરી માર્કેટ યાર્ડ બંધ કરવા માંગે છે. આશરે લગભગ પાંચસો ટ્રેક્ટર હશે. ટ્રેક્ટર લગભગ ત્રણસો ત્રણસો ની આસપાસ, બસો જેવા નીકળી છે, ત્રણસો ની આસપાસ હજુ યાર્ડની અંદર હશે.
હરાજી સવારે કેટલા વાગે સવારે ચાલુ કરવામાં આવી હતી અને કેટલા વાગે બંધ કરી દેવામાં આવી?
નવ વાગે બંધ, બાર વાગે.
એ પછી હરાજી કોઈ વેપારીઓ આવ્યા જ નથી?
હા,
તમારી શું રજૂઆત છે અને શું સરકાર પાસે અપેક્ષા રાખો છો?
અમને કૃષ્ણ કમોદનો ભાવ પ્રશ્ન પંદરસો થી ઉપર મળે એ ખેડૂતોની રજૂઆત છે, બરોબર? અને અને વ્યાપારીને પોસાતું ના હોય તો વ્યાપારીઓ એમ કે અમે ખરીદવા માંગતા નથી. તો વ્યાપારીઓ ખરીદવા માંગતા ના હોય તો યાર્ડની અંદર કૃષ્ણ કમોદની આજથી ક્યારે પણ હરાજી ન થાય એની બાંયધરી આપે, લેખિતમાં બાંયધરી આપે.